તો આજે આપણે જોઈએ લોંગ ડિવિઝન મેથડ્સથી સ્ક્વેર રૂટ કેવી રીતે ફાઇન્ડ થાય, રાઈટ? એના માટે એક એક્ઝામ્પલ લઈ લઈ. લેટ્સ સે 55,696, 55,696નો આપણે સ્ક્વેર રૂટ ફાઇન્ડ કરવો છે. તો આપણે એ ડિજિટ્સ આપણે અલગ અલગ લખી નાખ્યા થોડા clearly, that is 055696. હવે એમાંથી છે ને આપણે રાઈટ સાઈડથી પેર્સ બનાવી છે, એટલે આગળ ઝીરો લખ્યો છે, કેમ કે પેરમાં એક ખૂટતું હતું. Okay, let's apply long division method here. તો એમાં શું કરવાનું? આપણે ભાગાકાર કરીએ એમ જ છે, પણ આમાં આપણી પાસે ભાજક નથી, that is ડિવાઇઝર નથી આપણી પાસે. તો આપણે 0 5 જે સૌથી પહેલી પેર છે ને એનાથી નાનો એક પરફેક્ટ સ્ક્વેર લઈ લેશું, that is 2 2 are 4. પાંચમાંથી ચાર જાય તો બચ્યો એક. અને ઉપરથી છે ને પછી જેમ આપણે નોર્મલ ડિવિઝન કરીએ તો એક એક ડિજિટ ઉતરે ને, લોંગ ડિવિઝન મેથડમાં બે ડિજિટ્સ ભેગા ઉતરે, એટલે કે 56 ભેગા ઉતર્યા, 5 6 ભેગા ઉતર્યા. નેક્સ્ટ સ્ટેપમાં આપણે જે ઉપર ટુ લખ્યો છે એને આપણે અહીંયા એડ કરશું આ ટુ સાથે અને it becomes four. હવે ફોર પછી એક ડિજિટ મૂકશું, જે સેમ ડિજિટ આપણે ઉપર મૂકીએ ટુની બાજુમાં, તો આપણને 156 કાં તો એનાથી નાનો કોઈ નંબર મળે. તો એ આપણને મળશે 43 તરી 129, 43 threes are 129. તો 156માંથી 129 જાય તો બચ્યા 27, અને પાછી ઉપરથી એક પેર નીચે ઉતરશે ને ઉપર જે થ્રી આપણો બચ્યો લખ્યો હતો એ આપણે અહીંયા પાછો 43માં એડ કરશું ને એ બની આવશે 4 6. તો ચાર છ અને પછી એક ડિજિટ અહીંયા હું મૂકીશ, જે સેમ ડિજિટ ઉપર આવશે ને મને આન્સર 2796 જોઈએ છે. છેલ્લે છગડો જોઈએ છે, તો છાંય છાંય 36નો છગડો મળશે મને. એટલે હું શું કરીશ? છ લખીશ અને 446 છ ગુણ્યા છ, રાઈટ, 466 into 6, શું એ 2796 થશે? તો યસ થશે, અને રિમાઇન્ડર બચશે, જે શેષ છે એ બચશે ઝીરો. That's why આપણને અહીંયા સ્ક્વેર રૂટ મળે છે આપણા 55,696નો, which is 236.